વર્ષ થઈ ગયા અમારે.
વીસ વર્ષ આ ને આ જગ્યા ઉપર.
હા, અને આ લોકો સિહોરથી આવે છે.
હે હા,
મૂર્તિના આઠસો એકાવન, આઠસો એકાવન.
આઠસો રૂપિયા
પણ ભાવમાં થઈ ગયા છે વ્યાજબી. જી ગમે.
ભાવમાંથી જાય એનું લોક. નમસ્કાર મિત્રો, કેમ છો? તો ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે જેતપુરની અંદર. જેતપુરની અંદર આપણે આવ્યા છે અને તમને બતાવવાનું છે હમણાં જે ગણેશ ચતુર્થી આવે છે તો ગણેશની મૂર્તિ ક્યાં મળે છે જેતપુરની અંદર, એ વસ્તુ તમને બતાવવાની છે. તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દરેક જાતની મૂર્તિઓ તમને અહીંથી મળી જશે. જેતપુર બસ સ્ટેન્ડની નજીક જે રોડ ઉપર આવેલી છે આ જગ્યા, ત્યાં બધી જાતની તમામ વસ્તુ મળવાની છે. મૂર્તિ સામે દેખો ત્યાં મૂર્તિ પણ છે, અહીંયા પાછળ જે છે અને રોડ ઉપર પણ મૂર્તિ છે. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જે કોઈ મૂર્તિ લેવી હોય ગણેશની તો અહીંયા જેતપુર પહોંચી જાજો. તો ચાલો આપણે તમને બતાવું મૂર્તિ. દરેક જાતની મૂર્તિ તમને અહીંથી મળી જશે. તેમજ ચકલીના માળખા, પાણીની બોટલ, શણ માટે બધી વસ્તુ અહીંથી મળી જવાની છે.
પાછું કોણ કરે? તું કરી. ડબલ ડબલ મહેનત તારે કરવી હોય તો કરજે. આ જવા દે પાછી. હા, થોડો ઘણો. ઓહો, આમાં લબાસો તો શું પડ્યું બાપુજી?
આમાં છે અંદર, આમાં અંદર હોતી રાખી છે મૂર્તિ,
ના રે ના, અંદર અંદર ઓલા પડે અંદર છે.
ઓલા પડે છે.
બેટા હવે હું અંબાણી બેટા એનું હવે હું અંબાણી લઈ જા.
કેટલા છે એના? પાંચસો ને એકાવન.
હા, પછી ગયા તમે જો ભાવમાં થઈ જશે મારા વાલા.
ભાવમાં થઈ જાય, તમે લેવા માંડો ને ભાઈ.
આપી દીધા મારા માવતર. જો એટલે જ આ છોકરા બધા ના પાડતા ને બા, આના હિસાબે જ ના પાડતા.
મિત્રો, આ છે જેતપુર બસ સ્ટેન્ડની નજીક આવેલ છે. અહીંયા ગણપતિ બાપા મળે છે. જે કોઈને લેવો હોય ત્યાં અહીંયા આવી જાય. હમણાં ગણેશ ચતુર્થી આવે છે એટલે દરેક માણસો ગણપતિની મૂર્તિ લેવા માટે આવે છે. તો આ જેતપુર છે બસ સ્ટેન્ડની આગળ અને આ છે નવાગઢ રોડ. જેતપુર બસ સ્ટેન્ડથી એકદમ નજીક છે, રોડ ઉપર છે. જે કોઈને ગણેશની મૂર્તિ લેવાની હોય અથવા તો કુંડા છે, આ સકલાને સણ નાખવાની પાણીની બોટલ છે, માળખા છે ચકલીના, દરેક વસ્તુ અહીંથી મળી જશે. પછી ઘોડા છે રામાપીરના.
આવી ગયા. હાલો લ્યો. આ જોજો હો ભરપૂર. હાલે.
અહીંયા તમે જોઈને એ આ છે આથી
શું ભાઈ ભાવ છે આનો? શું ભાવ છે આ મૂર્તિનો?
મૂર્તિના આઠસો એકાવન, આઠસો એકાવન ભાવમાં થઈ જાય છે વ્યાજબી.
આઠસો રૂપિયા
જી ગમે
ભાવમાંથી જાય. અહીંનું લોકેશન શું છે?
કેનો એનો ભાદક વલાણી,
લોકેશન અહીંનું, આ જગ્યાનું
આ જગ્યાનો ભાદક વલાણી.
કેટલા વર્ષથી વેચો?
આ બે ઓમ તો વેચીએ છીએ કમસે સત્તર અઢાર વર્ષ, પણ એ રોડ ઉપર.
અત્યારે
આ તો આ વર્ષે સાહેબ બધું ઓલું વરસાદનું ને એવું બધું હતું તો આ અહીંયા રાખ્યું
હા હા, અચ્છા. અહીંયા શું હાલે છે આ કામ?
છે. એ રિપેરિંગ
રિપ્લાયમેન્ટ કલર કરવાનું.
રિપેરિંગ એટલે કોઈક લઈ ગયા હોય તો ક્યાંક હાથ બાથ નુકસાન ખંડિત થઈ ગયા હોય તો એ રિપેરિંગ કરીએ પાછા નવે સરસી બનાવવાનું અંદર જ ભાદક ખુદ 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 બનાવીએ.
હા, અને તમે આ બનાવો છો ક્યાં? અંદર. તમે ખુદ જ બનાવો છો આ બધી મૂર્તિ? એમ સાઈઝમાં કેવડી કેવડી આવે?
સાઈડમાં અડધો ફૂટથી કરીને છે સાત આઠ ફૂટ લગી, સાત આઠ.
સાત આઠ ફૂટ સુધીની આવે. એનો શું ભાવ આવે?
એ આઠ ફૂટના પંદર હજાર, બાર હજાર, દસ હજાર એ જેવા મોડલ.
એવી હાજરમાં કઈ છે?
હાજરમાં એક પૈરી સાત ફૂટની એ પેક છે, એ દેવાઈ ગઈ ને એટલે
એક છે.
બરાબર. ત્યાર પછી આ આ બધું રિક્વેસ્ટમેન્ટ હાલે છે, આ રિપેરિંગ કામ. આ બેન તમે બનાવો છો ને, આ કરો છો ને, આ બધું રિપેરિંગ કામ અહીંયા હાલે.
હા, લે કામ હાલે રતા.
હે,
ગોલ્ડન ગોલ્ડન બધાયમાં હોય છે, જોઈ લો, ગોલ્ડન માર્યો હોય હોય. અને અમુક અમુક એવું છે, અમુક તાજે તાજા તાજા માયરા હોય ને, આ જો આવી રીતે કર્યું હોય.
વિડીયો બને છે માજી, વિડીયો.
કરે છે.
કયું ગામ તમારું?
અમે અમારે તો અમદાવાદ, અમદાવાદ અમદાવાદ.
કેવો? અમદાવાદથી આવો છો?
હા,
કેટલા વર્ષથી અહીંયા તમે કામ કરો છો?
અમે તો અહીંયા વીસ વર્ષ થઈ ગયા અમારે.
વીસ વર્ષ આ ને આ જગ્યા ઉપર.
હા, અને આ લોકો સિહોરથી આવે છે.
હે, હા. અને તમે બનાવો છો આ ગણપતિની કઈ કઈ મૂર્તિ બનાવો છો?
બનાવીએ, અમે બનાવીએ. આની ડાયો હોય, ફરમા હોય, એને ફર માર.
ડાયો અને ફરમા હોય એમ નહીં, એટલે તમે બીજી કઈ મૂર્તિ બનાવો છો અહીંયા?
અમે તો આજ બનાવી બીજી.
આ એક જ ગણપતિ બાપાની એક જ. તમારું નામ શું છે?
મારું નામ લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. આ ભાઈ?
દેવાભાઈ.
અચ્છા, કેટલા કેટલા વ્યક્તિ અહીં તમે કામ કરો છો?
હા,
કેટલા માણસો અહીંયા કામ કરો છો?
અહીં જો ના બધા માણસો અહીંયા જ કામ કરીએ, દસ બાર માણસ કામ કરીએ.
કેટલા કેટલા છે? એક આ બેન
આ બેન મારી ભત્રીજી છે.
હે, અને આ છોકરું કેનું?
હા, આપણું છે.
આ બેન કે.
હા.
અચ્છા.